મિત્રો, ઘણા દિવસે જબરજસ્ત તડકો કાઢ્યો છે, તો અત્યારે અમારા ઘરના ફેમિલી પોતપોતાના કામે લાગી ગયા છે. તો ચાલો તમને બતાવું કે કોણ શું કામ કરી રહ્યું છે. ચલો, તમે શું કામ કરો છો અત્યારે? ગાઈસ, આ જમવાનું બનાવી રહ્યા છે અત્યારે. મધુભાઈ શું કરીએ? મધુભાઈ, તમે શું કરો છો? તો ગાઈસ, ઘણા દિવસે તડકો નીકળ્યો છે, તો મોટા ભાગની વસ્તુ બહાર સુકાવવા માટે મૂકે છે. ચાલો જોઈએ મમ્મી શું કરે છે. મમ્મીએ ભેંસને ચાર પૂળો ફર્સ્ટ ક્લાસ કરી નાખ્યો છે અત્યારે. કૈલાસ બહાર વાળી રહ્યા છે. તબેલો બબેલો સાફ થઈ ગયો છે ફર્સ્ટ ક્લાસ. મિત્રો, ઘણા દિવસે તડકો કાઢ્યો છે એટલે પોતપોતાના કામે ઝડપી લાગી ગયા છે. મમ્મી દેખાતી છે નહીં. દિવ્યાંગ, મમ્મી ક્યાં છે બેટા? હા, બધું કામ પતી ગયું છે અત્યારે મોટા ભાગનું. બાકી તમે જોઈ શકો છો, ફર્સ્ટ ક્લાસ તડકો કાઢ્યો છે.